તો મહારાજજી, અત્યારે આ સમાજમાં જ્યારે પણ કોઈ બીમાર પડે છે ત્યારે અમુક લોકો તંત્ર મંત્ર, દોરા ધાગા, ભુવા પાસે જતા હોય, અમુક ઢોંગી માણસો પાસે જતા હોય, તો શું આ તંત્ર મંત્રથી, દોરા ધાગાથી કોઈ પણ તાજું થઈ શકે ખરા?
તંત્ર મંત્ર થી કે દોરા ધાગા એ સબ તો અંધશ્રદ્ધાનો એક ભાગ છે. જેમ કે જ્યારે પરાત્પર બ્રહ્મ ભગવાન રામચંદ્રજી, એમના ભાઈ લક્ષ્મણજી મહારાજ મૂર્છિત થયા. હવે મૂર્છિત થયા તો એ સ્વયં બ્રહ્મ હોવા છતાંય એને વૈદ્યનું કહેવામાં આવ્યું અને સુષેણ વૈદ્ય જે હતા એમના પાસે હનુમાનજી મહારાજ જાય છે અને સુષેણ વૈદ્યને બોલાવીને લાવે છે અને એમને કહે છે કે તમે ઔષધિ લેવા જાઓ.
લેવું પડ્યું.
તો ઔષધિ લેવા માટે હનુમાનજી મહારાજ પોતે જાય છે. તો એ સમયકાળમાં તંત્ર અને અંધશ્રદ્ધામાં પડેલી તો આખી લંકા હતી,
હા,
તો કેમ ત્યાં એવી રીતના કઈ ન પૂછ્યું?
ઈલાજ ન કરાયો.
ઈલાજ કેવી રીતના ન પૂછ્યું? કેમ કે એ વસ્તુ ઈલાજ કરવો સચિવ, વૈદ અને ગુરુ, આ ત્રણ જો એના આશ્રિતને સત્ય ન કહે તો એનો ત્રણેયનો નાશ થાય. મતલબ સચિવ હોય એ એના રાજાને ભયને કારણે જો એનું સત્ય ન કહે તો એ રાજ્ય નાશ પામે. એવી જ રીતના ગુરુ એના શિષ્યને સત્ય ન બતાવે તો એ શિષ્ય નાશત્વ પામે. એવી જ રીતે વૈદ જો એને રોગીને રોગનો ઉપચાર સત્ય ન બતાવે તો રોગીનો નાશ થાય. અને એવી તો કોઈ જે દોરા ધાગા કરતા હોય છે એને મુબારક. બાકી અત્યારના સમયમાં આજે ચાલી રહ્યો છે સમયકાળ, કલિકાલ, આમાં બધું જ છે. જૈસે ઔષધિ મતલબ એક ભૂખ્યો માણસ હોય ને તો એને અન્ન છે એ એનું ઔષધિ છે. જે સમયમાં એને ઉદરની અંદર આટલી તીવ્ર ભૂખ હોય અને એ સમયકાળની અંદર જો એને અન્ન મળી જાય તો એ ઔષધિ છે. એવી જ રીતે અત્યંત કોઈ તરસ વ્યક્તિ લાગી હોય, તરસ, તૃષા, અને એ વ્યક્તિને જ્યારે જળ મળી જાય તો એ જળ એના માટે એ સમયનું ઔષધિ છે. એવી જ રીતે પરમાત્માએ પાંચ તત્વથી પિંડ રચ્યો અને પાંચ તત્વ મોજૂદ છે, અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ. આ બધી જ વસ્તુ એમને સહયોગ કરે છે. નિરંતર હરિનામ જેવી કોઈ ઔષધિ વિશ્વમાં છે નહીં. હરિનામ નિરંતર જે જપતું હશે, કોઈ પણ વ્યક્તિ હોય, એનાથી મોટી ઔષધિ કશું નથી પૂરા બ્રહ્માંડમાં.
અચ્છા, મેં પણ એ પણ અત્યારે સાંભળ્યું છે, આપણે જે આપણે પ્રેમાનંદજી મહારાજ છે, એમને પણ
રાધે રાધે.
બે કિડની ખરાબ છે, પણ તોય છતાં એ પણ ડાયાલિસિસ માટે જાય છે. એને કોઈ તંત્ર મંત્ર દોરા ધાગા એના હાથમાં આપણે કંઈ કોઈ વસ્તુ જોતા નથી. તો એક વાત તો એ સાબિત થાય છે.
હા, જો સામે ફાઇલ પડી છે.
હા.
હમણાં જ મેં થોડા શરીરમાં ઠીક ન હતું એટલે ચેક કરાયું તો 298 શુગર આવ્યું, 190 બીપી આવ્યું. મતલબ તો એનો અર્થ એવો તો નથી, ઔષધિ મોજૂદ છે. ઔષધિ જે આપણા ચિકિત્સા છે, એલોપેથી છે, આયુર્વેદિક છે, હોમિયોપેથી છે, જે ચિકિત્સા દ્વારા તમે જ્યારે એનો ઉપચાર કરો અને એ ઠીક થાય. કારણ કે મેં હમણાં થોડી વાર પહેલા કેમ કહ્યું કે ભૂખ્યા માણસને જ્યારે અન્ન પ્રાપ્ત થાય એ ઔષધિ છે, એવી જ રીતે જેનું ચિત્ત સતત પરમાત્મામાં નિરંતર રહે છે તેને હંમેશા નિરંતર એ જો ભજન નહીં કરે તો એના શરીર અસ્વસ્થ થવા લાગે અને એમને ભજનનો ખોરાક જોઈએ. જેમ કે આ શરીરને અન્નનો કેમ ખોરાક જોઈએ છે, એ જ રીતે ભજનનો ખોરાક જોઈએ. એ પરમાત્માના શરણે જે થયા છે, પરમાત્માના માર્ગ ઉપર જેને ચાલવું છે, એના માટે હરિનામથી મોટી કોઈ ઔષધિ નથી.